ગોધરા સબજેલના કેદીએ પાવી જેતપુર તાલુકાની ભેંસાવહી હાઇસ્કુલમાં એચએસસી પરીક્ષાનું પહેલું પેપર આપ્યું પ્રાપ્ત માહિતી મુજબ પાવી જેતપુર નજીક આવેલા ઘાઘરપુરા ગામના કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવા વિરુદ્ધ જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં અકસ્માતનો ગુનો નોંધવામાં આવ્યો હતો જેને લઈને ગોધરા સબજેલમાં કૃષ્ણકાંત રાઠવાને મોકલવામાં આવ્યો હતો કૃષ્ણકાંત રાઠવાએ ધોરણ બારની પરીક્ષા આપવાની અરજી કોર્ટમાં કરી હતી તંત્રએ અરજી સ્વીકારી લેતા તેઓ પાવી જેતપુર તાલુકાના ભેંસા વહી એચએસસી ના કેન્દ્ર ઉપર ભોગોળની પરીક્ષા આપવા માટે એક પીએસઆઈ કોન્સ્ટેબલ સાથે આવ્યા હતા જે આકૃષ્ણક્રાંતનું પુષ્પો આપી મોઢું મીઠું કરાવી પરીક્ષા માટે શુભકામનાઓ સીઠોલ હાઈસ્કૂલના આચાર્ય સાહીદભાઈ શેખ દ્વારા આપવામાં આવી હતી મારું નામ કૃષ્ણા છે મારા સ્કૂલના બનાવથી હું ભદ્ર સર્જનમાં હતો મારી પરીક્ષા હતી એટલે હું સ્કોર્ટમાં અરજી કરી હતી અને અરજી કરતા મને જજે અરજી પાસ કરી હતી અને ગોધરા સબ્જેક્ટમાંથી મને સ્ટાફ જન પોલીસ મને પરીક્ષા માટે લઈ ગયા એટલે હું પરીક્ષા માટે ખુશ વગર છું મારું ભવિષ્ય અગત્ય હતું એટલે હવે ખૂબ ખુશ છું ઓકે